નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે અકબર બીરબલની ખૂબ જ મજેદાર વાર્તાઓ જોઈશું. તો વિડીયો શરૂ કરીએ. ચોરાની ચતુરાઈ ચતુર આગળ ચાલે નહીં. ફોજ ફજતી છેક થાય ચોરની ચોકમાં, તો પણ તજે ન ટેક, પડે અંતે પગ તોકમાં. એક સમયે એક વહાણમાં ચોરી થઈ. તેથી તે ચોરી કરનાર ચોરને શોધી કાઢવા માટે તે વાહનના માલિકે બહુ બારીકથી તપાસ કરવા છતાં ચોરનો પતો ન લાગવાથી આખરે તે વાહનના માલિકે સઘળા શકદાર માણસોને લઈ શાહની દરબારમાં હાજર થઈ શાહ સમક્ષ ચોરીની ફરિયાદ કરી. આ વાહનના માલિકની સઘળી બાબત ધ્યાનમાં લઈને બાદશાહે બિરબલને ચોરની શોધી કાઢવા માટે સૂચના આપી. સૂચના થતાં જ બિરબલે ઘઉંનો લોટ મંગાવી એક એક મુઠ્ઠી ભરી દરેક સરદારોના હાથમાં આપીને કહ્યું કે આ લોટનો ફાકડો મારી પોતાના થૂંક વડે ગોળો વાળી દરેક જણ બતાવો, એટલે ચોર કોણ છે તે મારા માલિક જોરથી તરત પકડાઈ આવશે. બિરબલનો આ હુકમ સાંભળતા જ દરેક સરદારોએ તે મુજબ કીધું, પરંતુ તે સઘળા સરદારોમાંથી એક જણ સિવાય દરેકના મુખમાં પુષ્કળ અમી હોવાથી લોટના ગોળા બની શક્યા હતા. પણ જે ચોર હતો પણ જે ચોર હતો તેના મોઢામાંથી તો આ બિરબલની વાત સાંભળતા જ અમી સુકાઈ ગયું હતું, તો અમી વિનાનો લોટનો ગોળો બંધાય જ ક્યાંથી? હવે ગોળો વાળવો કેવી રીતે? જ્યારે આવો બનાવ બિરબલે જોતા જ તે ખરા ચોરને પકડી ખૂબ ચાબકતાથી ફટકાર્યો. મારથી ભૂત પણ નાસે. મારના ભયથી તે ચોરના લીધેલા માલ વાહનના માલિક આગળ રજૂ કરી દીધો. આ અપરાધોને માટે બાદશાહે તે ચોરને પચાસ ફટકા મારવાનો હુકમ કીધો. સાર: ગમે તેવા કઠણ છાતીવાળા ચોરને બુદ્ધિશાળીથી જ પોતાના કળાથી પકડી શકે છે. બીજી વાર્તા છે મિત્રો, મીઠી મશ્કરી. તુરત તુરત શક્તિ વડે રચે યુક્તિ અભિરામ, તે નર ચતુર શિરોમણી ગણાય વગર ગુણધામ. બિરબલ અપવિત્ર વસ્તુને હાથ અડાડતો નથી, એટલું જ નહીં પણ તે બધાની મશ્કરી કરી બધાને બનાવે છે, માટે એને આજે બનાવવો એવા હેતુથી બાદશાહે થોડાક મરઘીના ઈંડા સાથે લઈ પોતે પોતાના શાહજાદાને અને બિરબલને યમુના નદીમાં નહાવા ગયા. શાહજાદો, વજીરજાદો અને બિરબલ નદીમાં નહાવાને પડ્યા. આ બધો તમાશો બાદશાહ નદીના ઘાટ ઉપર બેસી જોયા કરતો હતો. પ્રથમથી કરી રાખેલી ગોઠવણી મુજબ શાહજાદો અને વજીરજાદો યમુનામાં ડૂબી ડૂબકી મારી કુકડીનું ઈંડું લાવી શાહ પાસે મૂકતા હતા. હવે જ્યારે બિરબલનો વારો આવ્યો ત્યારે બિરબલે મનમાં કહ્યું કે આ તો કેવળ ધર્મ વિરુદ્ધ છે, તે કેમ બની શકે? આની કાંઈ પણ બીજી યુક્તિ કરવી જોઈએ. આવો વિચાર કરી નદીમાં ડૂબકી મારી કૂકડાની ગરદનના આકારે પોતાના હાથની આકૃતિ કરી બોલ્યા કે કુકડે કૂક. તે જોઈ શાહે પૂછ્યું કે બિરબલ, એ શું? બિરબલે હાથ જોડી કહ્યું કે હજૂર, કૂકડા વગર મરઘીઓ ઈંડાં મૂકી શકતી નથી, માટે આ મરઘીઓના ટોળામાં હું કુકડેરાજ છું, માટે મુર્ગો મુરઘીઓને ઈંડાં આપે છે. તે જોઈ ખુશીઓમાં આવી કુકડે કૂક બોલ્યો. આવું મીઠી મશ્કરીવાળું બિરબલનું બોલવું સાંભળીને શાહ ખડખડ હસવા લાગ્યો. આ જોઈ બંને શાહજાદાઓ અને શરમાઈ જઈને નીચું ઘાલી ઊભા. બીજાને બનાવવા જતાં બની ગયા, પણ મશ્કરી કરવી અને રીસ ચડાવવી એ તે કેમ બને? માટે કાંઈ પણ ન બોલતાં પોતપોતાના ખેલમાં ગૂંથાયા. સાર: ધર્મને બાધ ન આવવા દેતાં પોતાના ઉપરી અમલદારને કેમ ખુશ રાખવા તે યુક્તિ જાણનાર માણસને આ જગમાં જશના કામ કરી શકે છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.